મિત્રો, જે દેવમોગરામાં જે ઘટના બની છે આને લઈને ઘણા બધા વિરોધ કરે છે કે ખરેખર આવું ના થવું જોઈએ. જે પોલીસ સાહેબો જે કર્યું છે એ ખરેખર સારું કર્યું છે એવું લોકો કહી રહ્યા છે કે લોકો નશો કરીને છપરી ડાન્સ કરી રહ્યા છે, બેન્ડના તાલે કરી રહ્યા છે. પરમિશન ના આપવામાં આવી છતાં ત્યાં ત્રણ ત્રણ બેન્ડો આવી અને પબ્લિક તો ખૂબ ભેગી થઈ હતી અને દર્શન નહોતા કરવા આવ્યા, આ તો ડાન્સ કરવા આવ્યા હતા, બેન્ડો જોવા આવ્યા હતા એવું લોકો વિરોધ કરી રહ્યા છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, ગઈકાલે એટલે કે 9 તારીખની આજુબાજુ જે આ બનાવ બન્યો છે દેવમોગરા માતાના મંદિરે, એમ તો માનવામાં આવે તો દુનિયાના ખૂણે ખૂણેથી યાહામોગી માતાના દર્શન કરવા માટે લોકો આવે છે, પરંતુ ત્યાં કંઈક એવો બનાવ બન્યો હતો, ત્યાં લાખો લોકો ભેગા થઈ ગયા હતા. ત્યાં ત્રણ ત્રણ ભેંટો ત્યાં આવ્યા હતા. ત્યાં એમ માનવામાં આવે તો વર્ષના છેલ્લા દિવસે એટલે કે લાસ્ટ પ્રોગ્રામમાં, એટલે કે લાસ્ટ છેલ્લી વાર દેવ માતા મંદિરે જઈને પોતાની જે ભેટ હોય કે ડીજે હોય કે કોઈ બી જે બાધાઓ છે છૂટતા હોય છે, તો એવું જ કંઈક ત્યાં આગળ ગયા હતા. ત્યાં ભેટને પરમિશન ના આપી તો છતાં ત્યાં આગળ પબ્લિક ભેગી કરીને ત્યાં ગીતો વગાડીને પબ્લિક ભેગી કરી હતી. આ રીતના જે આરોપ લાગેલા છે, શું અલગ અલગ લોકો જે comment કરી રહ્યા છે કે ભાઈ આ લોકો દર્શન કરવા કે કઈ પ્રકારના કરવા નહોતા ગયા, ધાર એટલે નશો કરીને ત્યાં છપરી ડાન્સ કરે છે, તો આ યોગ્ય નથી, સમાજ માટે યોગ્ય નથી. જે પોલીસ સાહેબો જે કર્યું છે ખરેખર સારું જ કર્યું છે એવું લોકો કહી રહ્યા છે, પરંતુ આને લઈને તમારે શું કહેવું છે એ તમે અવશ્ય comment બોક્સમાં જણાવજો. મિત્રો, આપણું કામ છે જે પણ માહિતી મળે છે એ જ તમારા સુધી પહોંચાડવાનું આપણું કામ છે. એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અમને પણ લાગે કે ભાઈ હા, અમારી વિડીયો તમારા સુધી પહોંચી રહી છે, તમે અમને સપોર્ટ કરી રહ્યા છે. જી હા, જય હિન્દ, જય ભારત.